રાજ્યમાં ધૂળેટીના પર્વની ઠેર ઠેર ઉજવણી થઈ. Ahmedabad માં પણ લોકોએ મસ્તીભર્યા મૂડમાં એકબીજા પર રંગોની છોડો ઉડાડી રંગોત્સવનો પર્વ ઉજવ્યો. Ahmedabad માં ઘણા પાર્ટી પ્લોટમાં ધૂળેટીની ઉજવણી માટેનું વિશેષ આયોજન કરાયું હતું.
પર્વ છે ત્યારે Ahmedabad માં ઠેર ઠેર પાર્ટી પ્લોટોમાં ધૂળેટીનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. તમને સીધા જ દ્રશ્યો બતાવીશું કે જે પ્રમાણે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. લોકો મન મૂકીને ઉજવણી જે છે તે કરી રહ્યા છે. પાર્ટી પ્લોટોમાં નાનાથી લઈ મોટેરા સુધીના તમામ લોકો જે છે તે ધૂળેટીના પર્વની ઉજવણી કરી રહી છે. આપણી સાથે એક છે, એમની વાત કરીશું. ક્યાં કહેંગે, ધૂળેટી का ઉજવણી કર રહે हैं, अब यहाँ पे आए?
सबसे पहले आप सभी को होली की ढेर सारी शुभकामनाएं। Wishing a very happy Holi to all. Came to Gujarat, Ahmedabad, and I love this. Uh, मुझे ये त्योहार बहुत पसंद है एंड इतना अच्छा त्योहार है। अपनी गर्लफ्रेंड के साथ, वाइफ के साथ ढेर सारे एंजॉय करो, होली मनाइए।
आप दिल्ली से आए हो, वहां पे भी होली होती है, यहाँ पे होली है, कैसा लग रहा है? दोनों होली में कैसा फर्क है?
ओ गॉड, वेरी डिफरेंट. यहाँ पे एक्चुअली असली होली देखने का मजा आ रहा है। एक्चुअली दुबई में तो बहुत कम लोग खेलते हैं, इंडिया में तो ये त्योहार ही बहुत अच्छा है और मुझे बहुत अच्छा लगता है अहमदाबाद आना, यहाँ के लोगों के साथ। यहाँ पे लोग अपने आप में घुल जाते हैं और कलर एक दूसरे को लगाते हैं, कोई प्रॉब्लम्स नहीं है। या I love this.
ધન્યવાદ. સીધા જ દ્રશ્યો બતાવીશું. મારા કેમેરામેનને કહીશ કે તે પ્રકારના દ્રશ્યો બતાવે કે પાર્ટી પ્લોટની અંદર જે પ્રકારે લોકો જે છે તે ધૂળેટી કરી રહ્યા છે. નાના હોય કે મોટા હોય, તમામ લોકો જે છે તે મન મૂકીને ધૂળેટીના તહેવારની ઉજવણી જે છે તે કરી રહ્યા છે. મહત્વની વાત છે કે વહેલી સવારથી જ લોકો ડીજે પાર્ટી કરી રહ્યા છે, સાથેમાં જ રંગ ગુલાલ ઉડાવીને ધૂળેટીના પર્વની ઉજવણી જે છે તે કરી રહ્યા છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે જતીન બારોટ.